નામસ્મરણનો લાભ લેવા અણગમા, રાગદ્વેષ ઘટાડો. સંસારમાં દુઃખ છે છતાં મનથી ખરેખર દુઃખ લાગેલું હોતું નથી. જો ખરેખર દુઃખ લાગેલું હોય તો જેવી રીતે મકાનને આગ લાગે છે ત્યારે 4 માળ ઉપર હોય તો ત્યાંથી પણ ભૂસકો મારે છે, તેવી રીતે તમે નામ સ્મરણ કરતા થઈ જાઓ, પણ તમને તેવું ખરેખર લાગ્યું નથી. મા દીકરાને ચાહતી નથી, દીકરો માને ચાહતો નથી, જાણે સગપણ લાગેલું નથી. મા દીકરીને ન ચાહે, પતિ પત્ની અને છોકરા છૈયાનું એવું હું જોઉં છું કે તે બધું ઉપર છલ્લું હોય છે, ખરેખર લાગેલું નથી. લાગે તે ભાગે. માટે આ બધા ક્લેશ, અશાંતિ વગેરેમાં શાંતિ આપનાર સ્મરણ એકલું જ છે. માટે તેનો સહારો લો. તેનાથી કશું બગડી જવાનું નથી. બગડી જતું હોય તો એ લખી આપીએ છીએ કે ખોટની મૂડી અમે ભરપાઈ કરી આપીશું. નામ લેતાં ઘણાએ ઉત્તમ કોટીના કામ કર્યા છે, એના દાખલા પણ ઉત્તમ છે. મહાત્મા ગાંધીએ અખંડ સ્મરણ કર્યું, તેમનું કામ બિલકુલ બગડ્યું નથી. એવા તો ઘણા થઈ ગયા છે. નામ લેતા લેતા રાગ દ્વેષ મોળા પડે, અણગમા ટળવા જોઈએ. જો તે રાગ દ્વેષ મોળા પડવાનું ન મટાડો તો તેનો સ્મરણનો આસ્વાદ નહીં માણી શકો. આ તો આવો છે એવું કહેશે, પણ પોતે કેવો છે તે કોઈ જોતું નથી. જેઓ મને વળગેલા છે, ગુરુ માનેલો છે, તેઓ પણ જ્યારે આમ કહે છે ત્યારે મારા ગુરુ મહારાજે મને દંડો આપેલો તે યાદ આવે છે, પણ મેં લીધેલો નહીં. લીધો હોત તો બે ઠોકતે. ભગવાનનું નામ લેવું હોય તો અણગમા કાઢો. જેના પ્રત્યે રોષ હોય ત્યાં પ્રેમ કરો. ભગવાને કહ્યું છે, રોમે રોમમાં મારી શક્તિ છે, બધામાં હું છું, અણુએ અણુમાં હું છું, પણ હું પોતે હુંને ભૂલી ગયો છું. આ જ મોટી પંચાત છે.
ભગવાનની રચનાની આ ખૂબી છે, નહીં તો આપણે આવું કરીએ નહીં. આપણા રાગ દ્વેષ ઘટાડો, એક પગલું બસ થાય. મોટી વાતોથી કશું નહીં વળે. આટલું કરીશું તો પણ બસ થશે. સંસારમાં ભાઈ ભાંડું છે, ત્યાં પણ રાગ દ્વેષ છે. પોતપોતાનું તપાસો. મળેલા સંપીને પ્રેમથી રહીએ, રાગ દ્વેષ ઘટાડીએ અને ભગવાનનું નામ લઈએ તો જરૂર લાભ થાય. હરિ ઓમ.